જીવનમાં એક મિત્ર કૃષ્ણ જેવો હોવો જોઈએ, જે તમારા વતી યુદ્ધ ભલે ન લડે, પણ સાચો માર્ગદર્શન જરૂર આપે. સાવ સાચું ને? આજે માણસો સંબંધને પણ કેરીની જેમ સાચવતા થઈ ગયા છે. રસ હોય ત્યાં સુધી ગોળ ગોળ કરે, જેવો રસ પતે એટલે ઘા કરે. સમજજો, શબ્દો કરતા સંબંધ વધારે વાલો હતો. ખબર તો બધી જ પડતી હતી સાહેબ, પરંતુ અમે બોલતા ન હતા, કારણ કે અમને શબ્દો કરતા સંબંધ વધારે વાલો હતો. સાવ સાચી વાત ને? વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. તેવર અને જેવર સંભાળીને રાખવા સાહેબ, એમ વાતે વાતે કોઈને ના દેખાડવા. સાચું ને? કડવું છે પણ સત્ય છે કે જ્યારે ઘરમાં વહુ લાવો ને, તો એને એ ઘરમાં ઢળવાનો સમય આપો. એક 20-22 વર્ષની દીકરી પાસે 40-45 વર્ષની સ્ત્રીવાળી સમજદારીની ઉમ્મીદ ના રાખો. સમજાય તેને વંદન. કડવું છે પણ સત્ય છે. કોઈએ મને પૂછ્યું કે આ દુનિયામાં તમારું કોણ છે? પણ મેં કહ્યું કે સમય સારો ને તો બધા આપણા, નહીતર કોઈ કોઈનું નહીં. સાચું ને?
આ વરસાદના મકોડા આપણને શીખવે છે કે જે લોકોને પાંખો આવી જાય છે ને, એ લોકો થોડા દિવસના જ મહેમાન હોય છે. સાવ સાચી વાત ને? કોઈના ઉપર ભરોસો સમજી વિચારીને કરવો સાહેબ, કારણ કે સારથી બનીને અર્થી ઉપાડવા વાળા ઘણા છે. સાચું ને? પોતાના મતલબ સિવાય તમને કોઈ બોલાવશે નહીં, યાદ રાખજો મિત્રો. જ્યારે ઝાડ સુકાઈ જાય છે ને, ત્યારે પક્ષીઓ પણ એનું રહેઠાણ બદલી નાખે છે. મીઠું બોલીને માયા કરવી, મસ્કા મારીને વાલા થવું, એના કરતાં કડવું પણ સત્ય બોલીને નિખાલસ બનવું વધારે સારું છે. સાવ સાચી વાત ને? ઘણું બધું શીખવી જાય છે જિંદગી, હસવા કરતાં વધારે રડાવી જાય છે જિંદગી. જીવી શકાય એટલું જીવી લો, કેમ કે ઘણું બધું બાકી રહી જાય છે અને પૂરી થઈ જાય છે જિંદગી. સાચી વાત ને? ક્યારેક ઘમંડ ના કરશો પોતાના નસીબ પર સાહેબ. એક કાંકરી પણ મોઢામાં ગયેલી કોળીઓ બહાર કઢાવી શકે છે. સાવ સાચી વાત ને?
લાગણીઓ હોય ને તો જ ઝઘડો થાય સાહેબ, બાકી લાગણી ના હોય ને ત્યાં વાત પણ નથી થતી હતી. સાચું ને?
અંધારું થશે ને તો પડછાયો પણ સાથ છોડી દેશે. આ મતલબી દુનિયા છે સાહેબ. મતલબ હશે તો ઊંઘમાંથી જગાડી દેશે અને મતલબ નહીં હોય ને તો જીવતા પણ દફનાવી દેશે. શું સાચી વાત ને? આજના લોકો ખોટા સાબિત થાય ને તો માફી નથી માંગતા, સંબંધ તોડી નાખે છે. સાચી વાત ને? વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. પોતાની મસ્તીમાં જીવતા શીખી લ્યો દોસ્તો, બાકી તમને બદનામ કરીને મજા લેવાવાળા તો ઘણા છે. ખોટાઓને માનવા નહીં અને સાચાઓને છોડવા નહીં. સંબંધ થોડા હશે ને તો ચાલશે, પણ સારા અને સાચા લોકો સાથે જ રાખજો. સાચી વાત ને?